સુરતના ઉધના વિસ્તારમાં ગત 11મી એપ્રિલે થયેલી હત્યામાં હત્યારા કાકાની પોલીસે ધરપકડ કરી ગુનામાં વપરાયેલી બોલેરો પિકઅપને કબજે લઈ વધુ કાર્યવાહી શરૂ કરી છે. ગત 11મી એપ્રિલના રોજ પાંડેસરા વિસ્તારમાં રહેતા ભજન સરદારની ઉધના વિસ્તારમાં કેટલાક ઇસમો દ્વારા જાહેરમાં હત્યા કરવામાં આવી હતી. સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા બીઆરસી મંદિર સામે ગત 11મી એપ્રિલે ભજન સરદાર નામના એક બુટલેગર પોતાની કારમાં સવાર થઈને જઈ રહ્યો હતો. તે સમયે શિંગોડી સરદાર નામનો બીજો બુટલેગર પોતાના સાગરીતો સાથે આવીને ભજન સરદારની કારને ઓવરટેક કરી હતી. કારને ઓવરટેક કરવા માટે સિંગોડી સરદારે પિકઅપ વાનનો સહારો લીધો હતો. કારની આગળ બોલેરો મૂકી ભજન સરદાર પર હુમલો કર્યો. ત્યારબાદ ભજન સરદારને બહાર કાઢી તલવારોથી પ્રહારો શરૂ કરી દીધા હતા. હુમલાખોરોએ આ હુમલામાં ભજન સરદારના હાથ કાપી નાખ્યા હતા અને માથું પણ ધડથી અલગ કરી નાખ્યું હતું. ઘટનાને પગલે પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપીઓને પકડવા તજવીજ હાથ ધરી હતી. આ હત્યાના બે આરોપી પાંડેસરા પોલીસ સ્ટેશનમાં હાજર થઈ ગયા હતા અને એક આરોપીની ડીસીબી પોલીસે ધરપકડ કરી હતી. હત્યામાં મુખ્ય આરોપી એવા મરણ જનારના કાકા ભાવુસિંહને બાતમીના આધારે ઉધના પોલીસે ઝડપી પાડી ગુનામાં વપરાયેલી બોલેરો પિકઅપને પણ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.